નમસ્કાર. Albert Einstein Sir Isaac Newton પછીના દુનિયાના સૌથી મહાન વૈજ્ઞાનિક હતા. આલ્બર્ટ આઇન્સ્ટાઈનનો જન્મ 1879માં જર્મનીની અંદર એક યહૂદી પરિવારમાં થયેલો. નાનપણથી જ તેઓ એવા ધૂની હતા અને ધૂની હોવાને કારણે એ ઠોઠ ગણાતા. પણ પછી આઇન્સ્ટાઈન અંદર અને ખાસ કરીને ભૌતિક શાસ્ત્રમાં બડા જાણકાર બન્યા અને અણુશાસ્ત્રની અંદર પણ તેમનો મોટો ફાળો હતો. આ આલ્બર્ટ આઇન્સ્ટાઈન ગાંધીવાદી હતા. આ મહાન વૈજ્ઞાનિક સાદાઈથી જીવન જીવતા અને અન્યોને હંમેશા મદદ કરવા તત્પર રહેતા. એટલા બધા વિચારશીલ હતા કે ઘણીવાર ઘરનું સરનામું પણ પોતે ભૂલી જતા. એકવાર આઇન્સ્ટાઈન મુસાફરી માટે ટ્રામમાં ચડ્યા તો એ તો પોતાનું પુસ્તક લઈને હંમેશા વાંચતા વાંચવા માંડ્યા અને કંડક્ટરે ટિકિટ લેવા માટે સામે જોયું, પણ આને જોયું ને તો એને બે ચાર બીજા માણસોને ટિકિટ કાપી અને પછીથી આઇન્સ્ટાઈનના ખભા ઉપર હાથ મૂકીને કહ્યું કે ક્યાંની ટિકિટ આપો? તો ત્યારે આઇન્સ્ટાઈન અચાનક જ બોલે, લે, ટિકિટ લેવાનું ભૂલી ગયો છું. તો તેને એક નોટ ખિસ્સામાંથી કાઢી અને એને આપી અને છૂટા પૈસા કંડક્ટરે પાછા આપ્યા. તો આઇન્સ્ટાઈન બોલ્યા કે તમે મને ઓછા પૈસા આપ્યા છે. તો કંડક્ટરે હાથમાંથી સિક્કા લઈને એક એક સિક્કો ગણાવ્યો અને જો કીધું કે જો પૂરા છે ને. અને હાલતા હાલતા એ કંડક્ટર બબડો કે ગણિતમાં ઢ લાગે છે. હવે આ વાત થઈ એક પરમ જ્ઞાની માણસની. અને સામા છેડે એક હવે હું એક વાત કરું પરમ અજ્ઞાની માણસ. અમારા ગામની અંદર એક જીવાભાઈ રહેતા. આમ તો એમના માતા અને મોટા ભાઈનું અવસાન વહેલા થઈ ગયેલું અને અત્યારે તો એક સાદી ઓરડીમાં રહેતા, નાની એવી કાચી ઓરડીમાં રહેતા. હાથે રસોઈ બનાવે, વાસણમાં કોઈ નામ અને ઠેકાણું નહીં.
ગામમાં કોઈ પ્રસંગ હોય તો કોઈ ખાવાનું આપી જાય, ક્યારેક હાથે બનાવે, ક્યારેક કોઈ વાડીએ ખેતરે કામે લઈ જાય તો અહીંયા પણ જમી લે. એક દિવસ અમે અને અમારા મિત્રો એની ઓરડી ગયેલા. તો આમ જુઓ તો એ હંમેશા તમે જાઓ તો ચાનો આગ્રહ કરે. આપણને એમ થાય કે આ દૂધ ક્યાંથી લાવતા હશે, નથી આને ફ્રીજ નથી, લાઇટની સગવડ, તો આને ચાની કેવી રીતે વ્યવસ્થા કરતા હશે? તો એને પેંડાની બરણી કાઢી, એમાંથી એક પેંડો તપેલીમાં નાખી, એમાં પાણી નાખી અને એને ઓગાળી નાખ્યો અને થોડી ભૂકી નાખી અને ચા બનાવી આપ્યો. ચા તમે જુઓ તો ફર્સ્ટ ક્લાસ હરી ઊભી રહી જાય એવી ચા. ત્યારે અમે મારા મિત્રો વિચાર્યું કે ભાઈ સ્ટાર્ટઅપ તો હમણાં ચાલુ થયું, પણ આ જીવાભાઈનું સ્ટાર્ટઅપ પણ કોઈ ચાલુ કરવા જેવું ખરું એમ. પછી તો મેં જીવાભાઈને કીધું કે આ વખતે તમે જાઓ ને તો 250 ચાની ભૂકી પણ હારે લેતા જઈજો અને કંદોને કહ્યું કે આમાં ભેરવી દે, એટલે તમારે ચા બનાવવામાં કોઈ જાતની મુશ્કેલી નડે નહીં. પણ હવે જોયું કે આ જીવાભાઈ નીચે સૂતા, કોઈ જીવજંતુ, તમે વિચાર્યું કે આને ન હોય છે, અમે ખાટલો બનાવવાનો વિચાર કર્યો. અમારા મિસ્ત્રી ઘરના એટલે ફર્સ્ટ ક્લાસ ખાટલો બનાવી દો. પાયામાં કોતરણી કામ, ચારે પાયામાં મહેનત કરીને કોતરણી કામ કરીને એવો પાયા બનાવ્યા, એવો ખાટલો બનાવ્યો. પછી પાટીથી ભરી અને જીવાભાઈને આપ્યો. પણ 8-10 દિવસ પછી જ્યારે અમે ગયા ત્યારે ચાર પાયામાંથી એકેય પાયો નહોતો. એ જીવાભાઈએ કાપીને રસોઈ માટે બળતણમાં એનો ઉપયોગ કરી નાખેલો. હવે બન્યું એવું કે એકવાર એ બીમાર પડ્યા, તે બીમારી એવી ભયંકર બીમારી, ભરડો લઈ લીધેલો, વજન 45 કિલો જેટલું થઈ ગયેલું. પછી ગામમાં કોઈ સેવાભાવી માણસ હોય, કોઈ હોય, એને દવાખાને લઈ ગયા અને ડૉક્ટરે તપાસ કરી, લેબોરેટરી કરી અને કીધું કે આને ટીબી છે, ઝેરી કમળો છે, લોહી ઉડી ગયું છે, આનું વજન એકદમ લોસમાં ગયું, એટલે આને રિકવરી કરતાં ઘણી વાર લાગે, તમારે ઘણા ટાઈમ આને હોસ્પિટલમાં રાખવા પડે. તો કોણ હોસ્પિટલમાં આનું તો એવું કરે? તો એ લોકો પાછા એને ઓરડીમાં મૂકી ગયા. પણ અમારે એક સાહેબ હતા સેવાભાવી, દસાડિયા સાહેબ કરીને, એને કીધું કે આપણે આની સેવા કરવાની છે.
તો અમે એને અમારા જૂના ઘરમાં લઈ ગયા, ત્યાં એને રહેવાની વ્યવસ્થા કરી. અને અમારે રાજુભાઈ છે એને તબેલો, એટલે એ 2 ટાઈમ દૂધના લોટા ભરીને લઈ ગયા અને 2 ટાઈમ દૂધ પી જાય, 2 લોટા દૂધ. અને ડૉક્ટર પણ કહે કે જેને કમળો હોય, અને આમ પણ માણસોને બધા કહેતા જ હોય છે કે કમળો એને દૂધ ન પીવાય, પણ આ 2 લોટા દૂધ પી જતા. 3 ટાઈમ ટિફિન આવે, ત્રણેય ટાઈમ ટિફિન ખાઈ જાય. બસ એને એક જ કહેવાનું થાય કે હું ખાવ તો હાજો થઈ જાઉં, ખાવ તો હાજો થઈ જાઉં. અને બન્યું પણ એવું છે કે 1.5 મહિના સુધી 3 ટાઈમ ટિફિન, 2 ટાઈમ દૂધના લોટા અને આરામ. અને ભાઈ જેને કહે ને કે ઘોડા જેવો એ માણસ થઈ ગયો 1.5 મહિનાની અંદર તો ફૂલ્લી રિકવર. અને આમાં કહેવાનું એટલું જ થાય છે કે એની અજ્ઞાનતાના લીધે તમે એને અમે કહેતા કે ભાઈ તમને ઝેરી કમરો છે તો કે હોય, તમને ટીબી છે તો કે હોય, તમારે જીવાભાઈ લોહી ઉડી ગઈ તો હોય કે, પણ અજ્ઞાનતાના લીધે રોગની કોઈ એને માહિતી કે કોઈ પણ વસ્તુ ન હોવાને કારણે એના જીવનમાં રોગમાંથી મુક્ત થઈ ગયેલા. ક્યારેક અજ્ઞાનતા પણ જીવનમાં જીવવાનું એક બારું બની જતું હોય છે અને ક્યારેક જ્ઞાન પણ જીવન જીવવામાં મુશ્કેલી પેદા કરતું હોય છે. જો જ્ઞાન હોય અને રોગનું જ્ઞાન હોય તો એ માણસ વહેલો રોગ પ્રસરી જવાને કારણે અવસાન પામી જતો હોય છે. તો કહેવાનો મતલબ કે આપણા આઇન્સ્ટાઈનની વાત કરી, પરમ જ્ઞાની એક અને આ પરમ અજ્ઞાની. એકવાર રેલવેની અંદર નવું નવું ટ્રેનનું ઉદ્ઘાટન થયેલું અને એની અંદર મંત્રી બેઠેલા અને આજુબાજુ જે લોકો બેઠા એનો રિવ્યૂ લેતા હતા, બધું પૂછતા હતા ટ્રેનમાં શું સગવડ, કેમ છે ટ્રેન, કેમ છે, આ તે બધું. તો એમાં એક ભાઈ કે ભાઈ સાહેબ કે ટ્રેન તો બહુ સારી હોય કે, પણ એમાં ટોયલેટ, એ કે ટોયલેટ તો છે ને સાહેબ, કે ટોયલેટ તો છે પણ એ કે એમાં એક મગ છે. તો કે મગ તો જોઈ ને ભાઈ, કે હા સાહેબ મગ તો જોઈ બરાબર છે, પણ એ કે મગમાં એને હાકરથી બાંધી છે, કે મગ રહ્યું હાકરથી બાંધેલો છે, પણ મગમાં જે હાકર છે એ બાંધેલી ટૂંકી છે એ કે, અને આપણે જ્યાં પાણી પહોંચવું જોઈએ ત્યાં પહોંચતું નથી કે. તો આ મંત્રી તો કાંઈ બોલવામાં પાછા પડે નહીં. એ કે ભાઈ મગને બાંધો, તને ક્યાં બાંધો, જરાક આગળ ખસી જવાય ને.
તો હવે પછીની વાત જે છે તે આપણે આગળના વિડીયોમાં કરશું. આભાર.